જ્યારે ભગવાન કૃષ્ણ અને અર્જુન જ્યારે મહાભારતનું યુદ્ધ, જ્યારે યુદ્ધના મેદાનમાં બે સેનાઓ જ્યારે આમને સામને થઈ, એ વખત ભગવાન એવો વિચાર કર્યો કે ભાઈ અર્જુન આ યુદ્ધ લડવા માટે પૂરેપૂરો સક્ષમ છે કે નહીં એમ, કે એની અંદરની અંતઃકરણની એના અંતઃકરણની હજી સુધી એના હૃદયની અંદર કઈ વસ્તુ પડી છે એવું જાણવા માટે, એને જાણવા માટે ભગવાન કૃષ્ણ અર્જુનનો રથ જે ખરો ને બે સેનાઓના મધ્યમાં લઈ ગયા.
હમ. બરાબર. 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 બરાબર બરાબર.
બે સેનાઓના મધ્યમાં લઈ જઈ અને બે બાજુ સેનાઓનું અર્જુનને નિરીક્ષણ કરાવ્યું એમ.
હમ. બરાબર.
તે અર્જુને નિરીક્ષણ કરી અને પોતે ભગવાનને એવું કીધું કે પ્રભુ, એ બંને બાજુ મારા સગાવાલા ભાઈઓ અને મારા કાકા કુટુંબી સિવાય કોઈ નહીં એમ, તો આ બધાને મારી અને મારે રાજ કરીને કોને બતાવવું એમ.
હમ. હમ. બરાબર બરાબર. હમ. બરાબર છે.
એટલે એના અર્જુનના અર્જુન ભગવાનને એવી વખતે એવી ખબર પડી કે અર્જુનના અંતઃકરણમાં હજી સુધી મોહ પડ્યો છે એમ.
હા, એ બરાબર.
એટલે એને એવું કીધું કે ભાઈ હું તો ભીખ માગીને ખાઈ લઉં પણ યુદ્ધ કરવું નથી એમ.
હમ. નથી, બરાબર.
એટલે પછી ભગવાને એના માટે એ મોહ કાઢવા માટે ભગવાને બોધ ચાલુ કર્યો એમ કે ભાઈ તું જેને તારા માને છે કે આમાં ભીષ્મ પિતામહ છે, કુલગુરુ કૃપાચાર્ય છે, દ્રોણાચાર્ય છે, આ બાજુ તારા ભાઈઓ છે, આ બધું જે કંઈ છે ને એ હકીકતમાં શું છે એ તું હકીકતમાં જાણતો નહીં એમ, તું કોણ છે એવું તું જાણતો નથી એમ.
હા. હમ. નથી. હા.
એટલે ભગવાન કૃષ્ણે એવું કીધું કે અર્જુન, તું પહેલાં તો તું એ જાણી લે કે તું કોણ છે એમ.
બરાબર.
એટલે અર્જુનને એટલેથી ભગવાન તત્વનો બોધ ચાલુ કર્યો એમ કે પહેલાં તો એને એ નક્કી કરાયું કે ભાઈ તું આત્મા છે એમ.
હા. હા.
અને ભગવાને એવું કીધું કે જો ભાઈ તું ક્ષત્રિય છો, આમ દેહની દ્રષ્ટિએ જોવા જો તો તું ક્ષત્રિય છે, તો પછી ભગવાને એવું કીધું કે સ્વધર્મ નિધન છે પર ધર્મો ભયાવહ એમ.
ક્ષત્રિય છે, બરાબર. બરાબર બરાબર.
જે વ્યક્તિ પોતાના ધર્મનું જે પાલન કરે છે એના માટે એ ધર્મ પોતાના માટે કલ્યાણરૂપ બની જાય છે એમ.
હમ હમ. કલ્યાણ છે.
અને જે બીજાના પારકા ધર્મનું પાલન કરે છે એના માટે દુઃખનું કારણ બની જાય છે, ભય ભયાવહ થઈ જાય છે એમ.
હા, દુઃખ બની જાય. હા.
એટલે સ્વધર્મ નિધન છે પર ધર્મો ભયાવહ એવું ભગવાને કીધું.
હમ હમ. હા.
એટલે પછી પહેલાં તો એવું કીધું ભગવાન કે અર્જુન તું કોણ છે પહેલું તું નક્કી કર, પછી તારો ધર્મ તને સમજાય એમ.
નક્કી કરે. હા હા, તો ખબર પડે.
એટલે ભગવાને એવું કીધું કે અર્જુન, તું પોતે આ જે દેખાય છે ને એ દેહ નથી એમ, પણ તું આ શરીર જે તને દેખાય છે એ તો અષ્ટમા પ્રકૃતિનું બનેલું છે.
બરાબર.
ભગવાન કૃષ્ણના મતે અષ્ટમા પ્રકૃતિનું બનેલું છે એમ, પોચ તત્વ ત્રણ ગુણનું બનેલું શરીર છે એમ.
હમ હમ. બરાબર. હા.
એટલે તું આ શરીર નથી એમ, પણ જે તું મૂળ દિવ્ય જે ચૈતન્ય આત્મા છે એમ.
હા હા. હા.
તો તું હવે આત્મા છે તો આત્માનો ધર્મ શું છે?
હા.
આત્માને શું લાગુ પડે છે?
હમ.
કે નૈનમ છિદમ શસ્ત્રાણી નૈનમ દહતી પાવક ન શોષ્યતિ. મહારાજ ભગવાને એવું કીધું કે અર્જુન, તું આત્મા છું તો આત્માને શસ્ત્રો છેદી શકતા નથી, પાણી એને ભીંજવી શકતું નથી, પવન એને સૂકવી શકતો નથી ને અગ્નિ એને બાળી શકતું નથી.
નથી. શકતો નથી. હા. નથી.
તું અજર અમર ને અવિનાશી છે એમ, તારું મૃત્યુ છે નહીં.
અવિનાશી છે. હા, બરાબર. નહીં.
એટલા માટે તો પછી ભગવાન અર્જુન જ્યારે ભગવાનને એવી વાત કરી કે પ્રભુ તાણ આ ભૂખ લાગે છે, તરસ લાગે છે, ટાઢ લાગે છે, તડકો લાગે છે, આ બધું સુખ થાય છે, દુઃખ થાય છે, એ બધું કોનું થાય છે?
હમ. હા. હા હા.
એટલે ભગવાને કીધું કે જો જે સુખ અને દુઃખ એ મનનો વિષય છે.
હા.
કોનો?
મનનો.
સારું અને નરસું, જે આ સારું છે અને નરસું છે એ કોણ નક્કી કરે છે?
હમ.
બુદ્ધિ નક્કી કરે છે, એટલે બુદ્ધિનો વિષય છે.
હમ. હમ.
સુખ અને દુઃખ એ મનનો વિષય છે એમ.
હમ. બરાબર.
ભૂખ અને તરસ એ પ્રાણનો વિષય છે, તારો વિષય નથી.
નથી.
ભૂખ તારા પ્રાણોને લાગે છે અને તરસ પણ તારા પ્રાણોને લાગે છે.
લાગે છે.
ટાઢ તારી ચામડીને લાગે છે અને ઠંડી પણ ચામડીને લાગે છે એમ.
હમ. લાગે છે.
એટલે ટાઢ અને તડકો એ ચામડીનો વિષય છે એમ.
હા હા, બરાબર.
એટલા માટે કીધું કે તું બીજાનો ધર્મ તારા ઉપર ઉપાડી લીધો એટલે તું દુઃખી થવા માંડ્યો કે મને ભૂખ લાગી છે, મને તરસ લાગી છે, મને ટાઢ વાવે છે, મને તડકો લાગે છે, મને હું સુખી થયો, હું દુઃખી થઈ રહ્યો છું, આ બધું એ બધાના વિષયો જુદા જુદા છે એમ.
હા. હમ. બરાબર. બરાબર.
એટલે બીજાનો ધર્મ તું તું ચૈતન્ય આત્મા છે તો આત્માના વસ્તુ કોઈ લાગુ પડતી નથી.
નથી.
જ્યારે કૃષ્ણ ભગવાન અર્જુનના તત્વોનો બોધ કર્યો, જ્યારે અર્જુનના વસ્તુ સમજણી કે ભાઈ એવું કીધું કે સમય તો જેના આપણે મારવાના છે ને, જે યુદ્ધની અંદર જે મરાશે એમાં કોઈ ભીષ્મ પિતામહનો આત્મા મરાવાનો નથી, કે દ્રોણ ગુરુને મરાવાનો નહીં, કે કુલ ગુરુ ગુરુ કૃપાચાર્યનો પણ આત્મા મરાવાનો.
હમ. હમ. નથી. મરાવાનો નથી. મરાવાનો નથી.
આત્મા ના હન છે અને ના હણતા છે, ના આત્મા બીજાને મારી શકે છે અને ના પોતે મરે છે એમ.
હા હા. હમ. મરે છે.
એટલે આમાંથી કોઈ મરવાનું નથી.
નથી.
એના પછી અર્જુન એને જ્યારે એ તત્વનો એને અનુભવ થયો બોધ, એટલે પછી એને ગાંડી ઉપાડી લીધી એમ.
બરાબર. હમ હમ. હમ હમ. જય ગુરુ.
જય.